આ વર્ષે ને વર્ષે તને રિપેર કરાવવો પડે છે. આમાં તને શું કરું, પૈસા શું નહીં. આમાં ઉઘરાણી કરું છું તો ઉઘરાણી વાળા પૈસા આલતા નહીં, વાયદા કર કર કરું છું. પણ તારે તો જો કેટલો કાટ ચડ્યો છે. તો નહીં યાર, તને તો સર્વિસ તો તારા માટે તો વરખો છે. પછી તું નહીં હાથો થાય તો પછી હું ભરે રહ્યો. એ હવે પેલા પાસે પેલા દવાખાનાના માગ્યા હતા પેલાને, ત્યાં આલ્યા હતા વળી 25,000 જેવા. તો સરખાઈ આવે તો આજના ને કાલના, આજના ને કાલના વાયદા બતાવે બતાવે કરે છે. આજે તો શાલ મેલવો જ નહીં, લઈને આવવું જ છે. અરે ગાડી કોની છે? લાગે છે ટીનિયાની જ છે, જવા દે. કારણ કે ટીનિયા તો પૈસા વખરવામાં માસ્ટર છે પાછું. બધાના બૈરા ફાડી નાખે, કાં તો ફાડ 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 ફાડી નાખે પૈસા. ના ના કોમ કરી લે છે આપણું. અરે આ ટીના,
અલે આ બુસ્ટર તું હોય ચોય.
અલે આ ભાઈ તારું જ કોમ પડ્યું તું, હારું થી મળી ગયું ને.
હું કોમ પડ્યું મારું?
મારા કોમ છે, એક જણાને પૈસા આલ્યા છે, આમ વાયદા પર વાયદા ચડાવે છે યાર.
ચિયો સ વળી એવો તો કે હેડ.
અલ્યા ભાઈ સ આટલામાં.
ચિયો છે એવું? કયો?
અને બનાય બનાય કરે છે.
ચિયો? હું આવું હેડ.
હા
હાલે હું ઉભો રહીને પૈસા મેં કીધે. ચિયો છે બતા હેડ.
હા, એમ તો કઉ છું તને, તારે મારા હંગાથી તો આપવું જ પડશે.
લે હા લે હેડ.
લે જો ભાઈ, આજ તો પૈસા લીધા વગર હું જવાનું જ નહીં.
તમે એને જ પૈસા આલ્યા ને.
અરે પેલો ભાગી ગયો છે ને, હાથ ભાગી ગયો તો તે દવાખાના માટે તો એને જ પૈસા લીધા, એને જ આલ્યા, એને જ આલ્યા છે.
એને જ આલ્યા ને. હાર તો હેડ તાર.
તાન
એનો હાથ ભાગ્યો ને પૈસા ના પગ ભાગી નાખું.
અલ્યા ભાઈ ખર્ચા પર ખર્ચો છે મારે, અને વાયદા પર વાયદા બતાવે છે એ ભાઈ.
ખબર જો હાજી. ખાલી તમે જોવા હું ઉભો રહીને એટલે એમ જ કે લ્યા તમે
અલ્યા જો આ ખાલી ખાટલો પડ્યો.
છો સલ્યા હોય તો સતો નહીં પેલો.
અલ્યા એની તો ગેમ છે, મોનોપોલી છે એની. જેમ કે એ છે ને, એ એક બુદ્ધિ નું નહીં, ચાર બુદ્ધિ રાખે છે મગજમાં.
એવું છે તો ચો મળશે તાને રે.
તાન ઉભો રહો. આ જો આ પેન્ટિંગમાં એક ખાટલો રાખે છે ઊંઘવા માટે, બરોબર? અને આ બતાવવાનો જતા રહો અને આ ઓઠા શાંતિથી પડી રહેવાનું મગોળની પટે એમ.
ઓયથી જોઈને બધા જતા રહે.
આ ઓને આલ્યા તા લે.
ઓ આવો.
ઓને આલ્યા તા?
તાન
ઓ આવો. હું આલ્યા તા, આલ્યા તા મંડોના છો.
અલ્યા ઓને પૈસા આલ્યા ચમ આલતો નહીં તું?
કિના પૈસા?
ઓને આલ્યા એ
કના આલ્યા?
અરે
તને.
મારા ચો આલ્યા અહીંયા પૈસા?
આલ્યા નહીં.
ચે વખત આલ્યા?
અરે હાથ ભાગ્યો એ વખત તમે પૈસા આલ્યા છે.
મને ચો આલ્યા છે યાર તી?
તને કને આલ્યા?
તને ખબર હતી કને પૈસા આલે?
તાન હાથ તારો ભાગ્યો એટલે હું નતો આવ્યો દવાખાના.
મને તો આલ્યા. પછી મને પૈસા તો આલ્યા યાર.
અરે આ તો માનતો જ નહીં યાર, શું કરવાનું?
હાલે જ નહીં ને મને.
તમે કયો મેં વને આલ્યા, કને આલ્યા તા તાન?
મને પૈસા જ દે આલે, એને ખબર કે આલે ને.
તારો હાથ ભાગ્યો, દવાખાના આપણે બે હંગાતી ગયા, પછી પૈસા ભરવાના થયા, એ ડોક્ટર ને પૈસા આલ્યા છે.
હા. યા. હા. એ ડોક્ટર ને મને તો આલે છે, તું મારે એનો માગવા આવું છે.
અરે
એને પૈસા દેખ્યા જ નહીં વાસ્તવમાં.
આ તો તને આલુ પૈસા કે ડોક્ટર ને આલુ, શું ફરક પડે?
જા ડોક્ટર ના ડોક્ટર ને લઈ આવતી, મને આલે છે.
આ તો લોડી વાળું કામ થઈ યાર મારે તો.
મને વાત ની ખબર છે નહીં ભાઈ પર.
હા.
મને પૈસા આલે આંખ દેખાય નહીં કે.
અલ્યા બુસ્ટર તું એ તને કે મને આલે નહીં.
આવી ઉભો તો એ
અને તું ઝઘડા કરવા છો લઈને આવે ને હમણાં હાથના બદલે પગ ભરી નાખે હમણાં.
હા, એ માનતો નહીં, પેલો એ માનતો નહીં, પૈસા મારે પૈસા કબૂલતો જ નહીં.
અને
આમ એનું આલુ કે ડોક્ટર ને આલુ, શું ફરક પડે? કે મને જ આલે નહીં પૈસા, એને બતાવવા જરૂરી છે. આમાં બીજું કોઈક પ્લાન બનાવવો પડશે મારે નહીં.
તું એ બુસ્ટર જ્યાં ઘરવાનો છે એમના હમણાં ઝઘડા કરાવે છે.
અલ્યા મેલ ને શાલ, તારામાં એ લોબુ નહીં, જવા દે મને.
એ બુસ્ટર, એ બુસ્ટર ઉભો લે, તો હું નિરાશ થઈને હેડ્યો જોઈશ યાર.
અલ્યા હું નિરાશ યાર, તી કર્યું તારા જેવું.
અલ્યા એને દવાખાનું નામ લીધું વાપરી લે.
હું તને હું કા લઈ ગયો તો તી બધાના પૈસા વખોડાય ના સોબડાય વખોડી નાખવાનો તો.
તને હું વખોડી આલું પણ તું મારી બધી સમજ પેલા.
હમ. બોલ.
જો એના તબેલામાં બેસ્યો હારી.
પણ મારા પેશન, મારે તો બધું પંખો ને બંખો પડી રહ્યું, વોચ કરાવવાનું છે, ગવાની રૈલાની સીઝન આવી, કરવાનું હું પૈસા વગર?
એ તારા આગળ જુઠ્ઠું બોલ્યો ને હું તને વેચ સાથે પૈસા હું આલે, પણ તું ખાલી વબર.
હા. હમ.
જો આટલો મહિનો જવા દે, એની ભેંસ ખરીને એ મારે લેવી, મને ગમી છે.
હમ. બરાબર.
જો થાય ને એટલે તું જા અને કે ડબલ પૈસા માં લાવ.
હમ. બરાબર.
તારે ખાલી એમ જ કે કાલે તને પૈસા જશે. તું આ ટીનિયાને ભેંસ આલી દે, કાલ પૈસા પડી જાય.
આપરો વાળી કરવાની છે, સમજી ગયો.
એને તને એમ કીધું તે પૈસા મને આલે, ડોક્ટર ના આલે, એટલે આપણા આપણા વાળી કરીને તને પૈસા હું ડબલ આલું.
બરોબર. ઢાળીએ તો કોઈ દેખાતું નહીં. ના ના, ઊંઘ્યો જ છે. સુધર્યો હો, ના સુધર્યો, ના સુધર્યો, તે ના સુધર્યો. પણ આ તો એનું વતું કરી જ નાખવું છે કમ્પ્લીટ. કેટલા છે? અલ્યા હા હો, કોઈ દાડો આ હરખું તો આટલામાં ને આટલામાં રહો તો હરખું તો કરતા જ નહીં. બસ આખો દાડો ઊંઘેલો ને ઊંઘેલો, જ્યાં જોઈએ તાનું ઊંઘેલા ને ઊંઘેલા. ઓ નહીં કરવાનું. આ ખાધો
મારે ઉઘરો ને કહું તું તો પાછો.
અલે આ પૈસા લેવા નહીં આવ્યો.
તાને.
એમને મેં ના આવું.
આય આય આય, કશો આય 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 બે.
તાને હું યાર. હાય, શું ચાલે કે?
બસ શાંતિ.
આ તો વળી વળી ગયો તો આ બાજુ, એટલે મેં કીધું ઘણો ટાઈમ થઈ ગયો.
હા. અલે આ બોલો, ફોન આવ્યો. હા, હું હા હા, તઈ નથી, એક લાલ કલરની ચાલો. હા હા, બોલો, ભાવ કહું. ઈગરા હામાં કઈ ઠોકરા હામાં તે હા કુથે ઠાકરા હા યુ હી હા મકરે હા કન હા કન હે થો મરે હા મર ગા હા મર હા દુ હા હા થા મર હા કુની હા ઈગરા હા મર હા ઠીંગરા હા ગુને કી હા હી હા ઈગરા હા મુની હા દિગરા મી હા दा जुदा ઠીંગરા હા મુદ હા કા ખો હા હિંગરા યો હા હવિયા હા ઠામ યો હા યો યો કા ફોન હતો યાર.
અલે આ શું કર્યું? ઈંગડા બીંગડા ટીંગડા ના.
એ અમારી ભાષા છે યાર, વેપારી ભાષા.
અરે આવી તો વેપારી ભાષા હોતી છે.
ઓહો યાર, અમારે ચીતા વાત કરવી, શું કરવું એ અમારા મન ખબર હોય, અમારી વેપાર નહીં મન ખબર હોય, તમારા ધંધા તમને ખબર હોય.
મને તો કશું લાગે ના, ઈંગડા ટીંગડા પીંગડા ટીંગડા, મને એટલું જ ખબર પડી.
એ અમારી વાત છે યાર.
એવું છે એમ?
ઓહો.
હા હા.
બોલો, તબિયત પાણી હારી?
બસ અત્યારે તો લેર છે.
એવું છે?
ગાનો અમે બની ગયા છીએ.
એવું છે?
બહુ મજૂરી કરી.
હા હા હા.
પણ એક કોમથી આવ્યો તો.
બોલો બોલો.
ભેંસ ખરી છે?
ભેંસ તો મારે હાલવાની, હું વેપાર જ કરું છું. આ હાલ તો ફોન આવ્યો તો વેપારીનો.
ઓ, હાલવાની છે?
હાલવાની જ છે ને.
ઓહો, તો તો મેર પડી ગયેલો છે.
લ્યો.
હાર તો મારો એક ભાઈબંધ છે.
હા હા.
ભાઈ ટીનો કરીને.
કશો તો નહીં, લેતો આવો.
એને તબેલો કરે છે તે શારનો અઠવાડિયે.
હોભળો હોભળો, તમારે કોઈ રાખવાનું હોય?
ના, કશું રાખવું નહીં, ભાઈ બંધ છે મારો.
1000 2000 નો ગાળો રાખું જ કેજો બા.
ભાઈ બંધ છે મારો.
હા, નકર પછી એક જ ના કેતા.
ના કહું.
હા, નકર બધા તું ખોટ કરવું હોય પછી તમે ચીરીથી કેક મને 2000 આલો, 1000 હું રૂપિયો નહીં આલું. રાખો તો વિરાસત કહી દેજો, એક વાર મને કિંમત કરતા ભાવ મને.
કોકનું સારું થતું હોય તો આપણે હું કવા ના પડીએ.
હા, એમને આ તો તમે ચોખવટ કરવી હારી મારો.
બસ તાને મારે ભેંસ જોવો છે.
કશો જ નહીં.
બરોબર.
તું લે, તમે લેતા હું બતાવું બેસતો.
બતાવી દેજો.
હા, મારી ઈચ્છા હાલ દેવાની છે.
હા, કશું જ નહીં, હેડો.
હા.
હા, લઈને આવું, હેડો.
અરે હા.
હા, મુર્ગો અમુક ફસાણ્યો છે. તારનો ફોનમાં નતો આવતો. હું તો આખો ને આખો ફોન ખવડાવે છે એનું. 100 રૂપિયા નહીં હાલતો. ટીનાને ફોન કરું કે ટીના આવી જાય હેડ, બાટલીમાં પૂરાઈ ગયો છે. વસૂલ તો કરવા પડશે ને.
જો અમાર ટીનાને ફોન લગાવું વાળું. હાલો.
હા બોલો.
અરે આ ટીના.
હા બોલ.
અરે આ કોઈ યાદ આવ્યું?
શું યાદ આવ્યું?
પેલો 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 મારા પાસેથી પૈસા લઈ ગયો તો મોનતો નતો, ખબર છે?
હા.
પેલો ઠૂંઠો.
ઓહો ઓહો, યાદ આવ્યું.
હા, એ રાય બાટલીમાં પુરાણ્યા છે.
કઈ રીતના?
મી ભેંસનું વતું કર્યું છે, એટલે તારે ભેંસ લેવાની છે, બરોબર?
વાંધો નહીં, લઈ લઈએ હેડ.
તારે ઉઠાવવાની છે અને એનો પૈસા માગવા તો આવશે કે નહીં આવે?
આપશે જ કે.
આપડે પછી મેં આલ્યા હતા એટલે લાખનું તો હું કરી નાખ્યું, વાંધો નહીં.
હા, વાંધો નહીં.
બરોબર? હાર તું ખટકા પણ આવશે ને?
આવું હેડ.
હા, એના ઘેર જ જવાનું અત્યારે.
તો આવું હું?
એના ઢાળિયા જવાનું હોય.
ગાડી આવું હું?
ઓ ડાયરેક્ટ આપણે જતા ઈ કને.
હા હેડ, હું આવું તો રસ્તામાં ઉભો રહેજે.
એ હાર હાર.
અરે આ બુસ્ટર.
અરે આ મોટો ચાની વાટ જોઈ રહ્યો તો યાર, તર્ક બેહી રહ્યો.
અરે આ ગેસ ની લાઈન કેટલી હતી, ગાડીમાં ગેસ પુરાવા જતો તે.
હા રે,
બોલ.
કશું વાંધો નહીં.
હા.
આપડે તો જઈને લાખની બેચ છે, બરોબર? એટલે પછી મારા ગલે હતા ને એને 50 હું લઈ લઉં છું અને 50 તારા રાખવાના, જેમ કે તારા ભેંસમાં એક કમાઈ લેવાના. અને
સાચી વાત છે, 50 મને ફાયદો જ થવાનો ને, લેટ પેલા એ રીલ કરી દઈએ આપડે.
હા, પૈસા
એ થઈને જવું. હા રે, પણ એ મારા ઉઘરાણી ના આપવું જો હો.
ના આવે, હું નહીં.
હા ભાઈ, આ તો
ના કેવું પડે. હા.
આવો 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 ભાઈ, આવો.
ઓહો,
બે બે બે. બોલો શાંતિ,
બોલો. બસ શાંતિ જ છે મારે તો.
કેવું ચાલે કયો?
બસ ચાલે છે.
હા હા.
હવ. અને પેલી ભેંસ કહેતા હતા તે બતાવ.
એ રે ને રે દાડીએ મંદિર છે.
એક પેલ બાદ નહીં.
બેલ વાત નહીં.
એવું એમ?
ઓહો.
હા હા, એ ભાઈ કહેતો હતો ને, આ ભાઈને જ લેવાની છે.
હમ. ઓહો, તમારે લેવાની છે ભાઈ?
હમ.
આપણે જ લેવાની
ક્યાં ગુમના હો? ક્યાં ગુમના મહેમાન?
હોય પૂંજ જોડી.
પંદરાના પંદરાના.
ઊંધાના છો, બરાબર. હા હા. એ ભેટ તો બતાવું,
કેટલા ઠરાવી છે?
ભેટ તો બતાવો. પેલા ભેટ તો જુઓ, તમારા ઘરમાં તો બરાબર છે, ના ગમત કોઈ નહીં બીજી.
હમ હમ.
બરાબર, આવો આ બાજુ. અરે ભેટ જોઈ લ્યો.
આઈડિયા છે એમ?
હા,
કશું વાંધો નહીં.
ભેંસ નું 8 લીટર દૂધ છે.
હમ
બરાબર, અઠવાડિયા કાચી છે.
હમ.
ભેંસ નું 8 લીટર દૂધ છે, અઠવાડિયા કાચી છે અઘરો. બરાબર, ઓછું માટીની દોહારિયાની સરસ બધી મારી.
બરાબર.
બરાબર,
ત્યાં કે કમ્પ્લીટ જ છે.
કમ્પ્લીટ. એટલે ઘુઘરાજી તમે આ એટલે તમને ખોટી ભેંસ મારા લાય નહીં.
બરાબર છે.
બરાબર, ભેંસની કિંમત મૂકી છે આપડે 1,30,000 રૂપિયા.
1,30,000 રૂપિયા.
બરાબર.
બુસ્ટર, આપડે તું કડી કરી દે, વેજ બી કરી દે તું. કેટલા હાલશું?
આમ તમારું એ નહીં કે મારું એ નહીં, ગોરમોર લાખ રાખો.
હા, અરે આ લાખ માં નો આવું યાર ભેંસ યાર, હું લાખ? હા, જીન તો કરો હાફુ તો મારી નખવામાં ના આયા છો.
અરે આવે જ છે.
અલ્યા યાર, મારા હમું તો જો મારે જ જોડે
અરે બધું વાત બરાબર છે,
મારે જ લેવાની છે, એમાં મજવાનું.
તમારે જ લેવાની છે એવું.
હા, એવું જ સમજવાનું.
ચલો દંડ લાખમાં.
બરોબર, લાખમાં બરોબર છે, તો ફાઈનલ થઈ ગયું ભાઈ ટીના.
બરાબર બરાબર. ચલો આલી.
ફાઈનલ તાર
બરોબર.
બરાબર
અને ભેંસ વધનારી ભરી
ભરી જાઉં હું.
બળી ગયું.
જા.
બરાબર.
બરોબર.
કશું નહીં.
અને પેમેન્ટ તમારા સોમવાર જણા છે, આવતા સોમવારે તમારું પેમેન્ટ.
હા, તમે છો એ મને કશો વાંધો નહીં, તમારા પર વિશ્વાસ છે યાર.
બાય.
તમે છો એ ભાઈ વિશ્વાસ છે ને.
વિશ્વાસ છે ને ઈવન ઉપર?
તમે કોઈ માલનું મૂડી તો કોઈ રાખીને કોઈ રાખવાનું નહીં. ઓબરો હું નામ
હાર તો એ લઈ લેજો.
તમારે પછી
કશો વાંધો નહીં. બરાબર. ભેંસ
લડ
લે.
પૈસા જવાબદારી તમારી.
કશું વાંધો નહીં, મારી જાતે હું બેઠો છું ને.
બરાબર. હા, કશો વાંધો નહીં.
હા લે, હવે તો હજુ હું ભરી જાઉં.
હારડો
બાજુ બાજુ ગયો. એ આવજો મહેમાન.
હા
હાર આવજો.
હો આવજો.
હા.
ઓ ભેગાલી ભરવા બાના છે. અરે અઠવાડિયા બધા 15 દાડા થઈ ગયા, દી પૈસા લે નહીં. એટલે એ મિસ્ટર, એ મિસ્ટર,
હા
અલે આ લાલભાઈ ઓળખે ના મને?
ઓડી
અલે હું હોડ
આ
ઓ શાંતિ.
ચોથી આયા?
અલે ઓળખતો નહીં? અલે આ મિસ્ટર તારો ભાઈબંધ લાલભાઈ.
ક્યાં લાલભાઈ?
અલે આ મારો હાથ ભાગી ગયો, મારું ઓપરેશન કરાય, તું દવાખાના ગાલો તો બધી રીતે મારી ભેંસ લઈ ગયો છું, ભેંસના પૈસા માટે આવ્યો છું.
શી ભેંસ?
તું લઈ ગયો એ પેલા બેના લાભાઈ કોક.
હું શું ભેંસ લાવ્યો છું?
અરે યાર તું લઈ ગયો છું ને યાર ભેંસ. આ તો અઠવાડિયાનો વાયદો કરે, સોમવારથી સોમવાર, અઠવાડિયા 15 દાડા થયા.
હું તો ભેંસે જોઈ નહીં તમારી.
અલ્યા હું ભલા યાર, તું તો શું ઊંઘવા શું કહું? પેલા મોઢું તો જો, ઊંઘવા તો મોઢું તો મોઢું તો છે, ઊંઘવા તો મોઢું તો તું પેલા મોઢું તો છે, પેલા મોઢું તો ભલા આદમી હું
તો સાઈડ મર્યું એવું છે. આ અલ્યા પણ આમાં તો કોણી નહીં, ચાર દાડોથી તો કોણી આવ્યું નહીં.
તારે તું મોઢુમાં
તાણે હું
જે સોમવારનો વાયદો કરી તું ભેંસ લઈ ગયો તો એ ભેંસના પૈસાના આજે 15 દાડા થઈ ગયા અઠવાડિયાના.
હા પણ નદા થઈ ગયા.
ઓહો
અમે હું કહું,
કયો?
તમારો હાથ ભાગ્યો તો એ વખત પછી મેં આલ્યા તા
ઓહો ઓહો
તો ભેંસનો વાયદો તમારો યાદ રહ્યો પૈસાનો, તો મારા પૈસા યાદ નતા રે એ વખતે.
અલ્યા તે તું મને ભેંસના પૈસા નહીં આલ?
બરોબર.
હા
આ ભેંસ કને આલી હતી?
ભેંસ તું લઈને આવ્યો તાર.
બરોબર. પેલો ભાઈ આવ્યો તો પાછો તો હું શું હંગાતે આવ્યો છું,
ઓહો અલ્યા પણ હા ગાડા તું તો પેલા હતો ને, તારા વિષય હું ભેંસ આલી હતી.
તો પૈસા મારા હંગાથી લેવા દેવા ચોથી થાય, એના પાસે પૈસા માગવાના.
અલ્યા અને તો શું કરી ભલા, કોઈ સમજણ ના પડી મને તો.
ભેંસ એ રોજ લઈ ગયો તો પૈસા એના પાસે માગવાના. હું શું ભેંસ લાવ્યો?
અલે અલે એના બેની માગો તું આવ્યો તો ને ઘાટ.
પૈસા એના પાસે માગવાના. ચમ હું પૈસા તારા જોડે લેવા આવ્યો ભાઈ.
હા.
તને તમે શું કહેતા હતા કે મી પૈસા ભાડ્યા જ નહીં, તમે ડાયરેક્ટ ડોક્ટર ને આલ્યા હતા.
અરે એ બધી વાત જવા દે તો 25,000 ની વાત છે, આ તો લાખ રૂપિયાની વાત છે.
હા, હું વશો ઉઘડી તમારી.
તાને.
હું કશું ઓળખતો નહીં ભાઈ, બરોબર? એમાં હું પરવા માંગતો નહીં.
હા.
તમારે જો એ ભાઈ ટીનીઓ લઈ ગયો તો.
એટલે પૈસા તું નહીં લાવી એમ?
પૈસા તો નહીં મળે.
અરે આ ના તારા, આ તો નાગોડી છે તારી યાર.
તાણી મત થાય ને.
અરે ભલા મેં તું નાગોર છે.
ભાઈ, એડવાન્સ કરે.
જે હેડવાન કરે એ ના કરે તો નાગોર ના કરે.
એડવાન્સ કર ભાઈ, પૈસા નહીં મળે.
અલે આ તો મારો દિયો પૈસા ગયા. મારા દિયો નાંગાત મેં કરી એવું કરી ને મારા દિનને હો. ખરેખર એને મારા જેવું જ કરી કરાયો. મેં ના 25,000 કરાઈને મારા લાખ ને ગાલ દીધો દિયો ફેર જઈ મારી. આ ખોટું થઈ ગયું મારા દિયોનું. આ એટલા મોટા હવા છે મળ્યા હતા. મારામાંથી હું પણ છું પણ એને મને છેતર્યો.